આમ આદમી પાર્ટીમાં તમારું સ્વાગત છે. આગળ આવો, અહીંથી આવો. આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ભાજપના પાયાના પથ્થર ભાવેશભાઈ લાડુમોર આમ આદમી પાર્ટીની ખેસ અને ટોપી પહેરી રહ્યા છે, ત્યારે બે હાથ ઊંચા કરી ભારત માતા કી. વધુ મનુભાઈ મોરી, ભાવેશભાઈ, નથુભાઈ ઢાકેસા, કિરીટસિંહ ભટ્ટી, ખૂબ ખૂબ આભાર. તમામનું આમ આદમી પાર્ટીમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાઈ આપણને કહેતા હતા કે હું આવીશ તો વિદેશથી કાળું ધન લાવીશ, બધાયના ખાતામાં પંદર લાખ રૂપિયા આપીશ, સ્વિસ બેંકમાંથી કાળું નાણું પરત લાવીશ. મિત્રો, બે હાથ ઊંચા કરીને કહો, આપણું કાળું નાણું પરત આવ્યું? આપણું કાળું નાણું પરત આવ્યું? આપણા ખાતામાં પંદર લાખ આવ્યા? હવે હું
સ્ટન્ટ નથી ભાઈ, પેલા એ સમજી લેજો. અને નોકરીની બાબત આવતી હોય તો દરેકને નોકરી મળવાની શક્ય નથી. પણ આજે દેશની અંદર ઘણા એવા પ્રાઇવેટ સંસ્થાઓ હાલે જ છે, તો એની અંદર પચાસ ટકા લોકો પણ કામગીરી કરતા હોય છે. મિત્રો, તમને કહી દઉં, અમારા મોરીભાઈ હાલ અહીંયા અમારા સાક્ષી બેઠા છે. આ સિવાયના ઘણા બધા પણ અમારા છે, બાપુભાઈ છે, ઘણા બધા મિત્રો અમને ઓળખે છે. વીજપડીની માલપા, પશ્ચિમની માલપા ગાંઠિયા ડુંગળી ખાધેલી, એ અમારા રૂપાલા સાહેબ અમારી સાથે બેઠેલા, દિલીપભાઈ સંઘાણી, આ બધા નેતાઓને વીજપડીની અંદર આવતા અમારા અહીંયા પાંચ હાથ મિત્રોએ કરેલું છે. નકર વીજપડીમાં ભાજપને કોઈ ઓળખતું નહીં. એ પણ વીજપડી સાક્ષી છે બધું, આ કોઈ ઉડાવ વાત નથી.
વીજપડી ખાતે આમ આદમી પાર્ટી સાવરકુંડલા અને અમરેલી જિલ્લાની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં મોટી સંખ્યામાં વીજપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી, વીજપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ભાવેશભાઈ લાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની, ગુજરાતના શોષિતો, વંચિતો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો, નવયુવાનો, ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ. તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ કરશે.